Navsari ના શાંતાદેવી રોડ ખાતે આવેલી કામધેનુ પાર્ક સોસાયટી ખાતે રવિવારના રોજ એક નેત્ર ચિકિત્સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ના શાંતાદેવી વિસ્તારમાં આવેલી કામધેનુ પાર્ક સોસાયટી ખાતે રવિવારના રોજ એક નેત્ર ચિકિત્સા શિબિરનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં મોતિયાના ઓપરેશનનો પણ વિનામૂલ્યે કરી આપવાની જાહેરાત કરવામાં આવી હતી. સ્વામી વિવેકાનંદ હોસ્પિટલના સહયોગથી યોજાયેલા નેત્ર ચિકિત્સા શિબિરમાં કામધેનુ પાર્કના 300થી વધુ રહીશોએ લાભ લીધો હતો. કામધેનુ ઉપરના તમામ બિલ્ડિંગોના પ્રમુખો અને યુવાનોએ સાથે મળી 8 શિબિરને સફળ બનાવ્યો હતો. આ શિબિરમાં તમામ જરૂરિયાતમંદોને વિનામૂલ્યે ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે મોતિયાના ઓપરેશનની જરૂરિયાતવાળા તમામ દર્દીને સ્વામી વિવેકાનંદ હોસ્પિટલ દ્વારા અત્યંત આધુનિક ટેકનોલોજીની મદદથી ટાંકા વગરનું અને ફ્રી ઓપરેશન કરી આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
કામધેનુ પાર્કમાં આંખનો કેમ્પ રાખવામાં આવ્યો છે. તમામ બિલ્ડિંગોના લાભાર્થીઓએ અને બિલ્ડિંગના પ્રમુખોએ આજે જે અહીંયા કામ કરવા માટે અને લાભાર્થીઓને લાવવા માટે જેણે સેવા આપી છે, તેમને બધાને આભાર એમનો બધાનો. અને આજે 150થી 200 લાભાર્થીએ અહીંયા લાભ લીધો છે. મોતિયાના ઓપરેશન ફ્રીમાં રાખવામાં આવ્યું છે, ચશ્માના કેમ્પ ફ્રીમાં રાખવામાં આવ્યો છે અને તમામ સભાસદોએ આજે હાજર રહીને, જેમણે બી સાથે કામધેનુના તમામ પ્રમુખોએ હાજર રહીને કામ કર્યું છે, તેમના માટે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ દ્વારા આંખના નિદાનનું આયોજન કરેલ છે. તેની અંદર 100થી 150 વ્યક્તિએ લાભ લીધેલ છે, તો વધુ વ્યક્તિ લાભ લે એવી અમારી સર્વ પ્રમુખશ્રીની આશા છે. તો સૌ ભાઈ બહેનોને વિનંતી કરવામાં આવે છે કે આંખનું મફત નિદાન કેમ્પ રાખેલ છે સ્વામી વિવેકાનંદ, તો પધારવા અમારા સર્વ પ્રમુખશ્રીની અપીલ છે.
Bureau report, NTC News, Navsari.